નમસ્તે મિત્રો, ભારત રત્ન 2024 જે એવોર્ડ જાહેર કરવામાં આવેલો છે, એટલે કે ભારત રત્ન પુરસ્કાર 2024નો જે જાહેર કરવામાં આવેલો છે, તો મિત્રો, એ કોના માટે જાહેર કરવામાં આવેલો છે? તો એમાં ઓપ્શન આપવામાં આવેલા છે મિત્રો, અને એનું પહેલું ઓપ્શન છે બી, એની અંદર KARPURI THAKUR અને ડી જે છે એલ કે અડવાણી. તો આ બે ભારતના જે મહાનુભાવો છે, તો એમના માટે આ ભારત રત્ન 2024 પુરસ્કાર જે છે એ જાહેર કરવામાં આવેલો છે. અને bharat ratna જે છે એ ભારતનો સર્વોત્તમ નાગરિક પુરસ્કાર છે. તો આ બે મહાનુભાવો માટે જાહેર કરવામાં આવેલો છે. એમાં ખાસ કરીને જે KARPURI THAKUR જે છે, તો એ એમને જાહેર કરવામાં આવેલો અને ત્યારબાદ એલ કે અડવાણી માટે જાહેર કરવામાં આવેલો છે. ભારતનું સર્વોચ્ચ નાગરિક સન્માન કયું છે? કે જે અત્યારે આપણે જોયું કે જે KARPURI THAKUR અને એલ કે અડવાણી માટે જાહેર કરવામાં આવેલો જે છે એ જે bharat ratna છે, તો એ ભારતનું સર્વોચ્ચ નાગરિક સન્માન છે. આજે ભારતની વિશેષ જે કામગીરી કરવામાં આવતા હોય તો તેવા લોકોને આપવામાં આવતું હોય છે. તો આજે bharat ratna જે છે એ ભારતનું સર્વોત્તમ નાગરિક સન્માન છે. bharat ratna દેશનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર છે. તેની સ્થાપના 1954માં થઈ હતી. જાતિ, વ્યવસાય, પદ, લિંગ અથવા ધર્મના ભેદ વિના કોઈ પણ વ્યક્તિ આ એવોર્ડ મેળવી શકે છે. માનવ સેવાના કોઈ પણ ક્ષેત્રમાં અસાધારણ સેવા માટે આ અપાય છે. તો આ જે એવોર્ડ જે છે, એટલે કે આજે ભારતનું જે bharat ratna જે છે સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર, એ રીતે આપવામાં આવતો હોય છે જે અસાધારણ સેવા માટે. તો એ ભારતની જે વ્યક્તિ આવી રીતના કામગીરી કરતી હોય તો તે વ્યક્તિને આપવામાં આવે છે. તો આ જે છે એ bharat ratna છે મિત્રો. તો એ 2024 માટે KARPURI THAKUR અને એલ કે અડવાણી જે છે તો એમના માટે જાહેર કરવામાં આવેલું છે. પ્રથમવાર bharat ratna award ક્યારે આપવામાં આવ્યો? તો સૌથી પહેલાં જે છે આ bharat ratna award એટલે કે ક્યારે આપવામાં આવ્યો હતો? તેનો સાચો જવાબ છે 2 જાન્યુઆરી 1954ના રોજ આ જે છે આ એવોર્ડ જે છે એ સૌથી પહેલાં આપવામાં આવ્યો હતો. ભારત રત્ન એવોર્ડની શરૂઆત 2 જાન્યુઆરી 1954ના રોજ તત્કાલીન રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા કરવામાં આવી હતી. પ્રથમ સન્માન સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ ચક્રવર્તી રાજગોપાલાચારી, ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન અને વૈજ્ઞાનિક ડૉક્ટર ચંદ્રશેખર વેંકટરામનને 1954માં આપવામાં આવ્યું હતું. તો આજે bharat ratna છે સૌથી પહેલાં 2 જાન્યુઆરી 1954ના રોજ આ એવોર્ડ જે છે એ આ મહાનુભાવોને આપવામાં આવ્યો હતો. મિત્રો, તમે જોઈ શકો છો, તો એ આ જે ભારતના જે ત્રણ મહાનુભાવો છે એમને 1954માં આપવામાં આવેલો હતો. એમાં પ્રથમ જે છે એ જનરલ ચક્રવર્તી રાજગોપાલાચારી, પૂર્વ રાષ્ટ્રપતિ સર્વપલ્લી ડૉક્ટર રાધાકૃષ્ણન અને વૈજ્ઞાનિક જે ચંદ્રશેખર રામન જે હતા, તો એમને 1954માં આ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. બિહારના કયા ભૂતપૂર્વ મુખ્યપ્રધાનને મરણોત્તર દેશના સર્વોચ્ચ સન્માન ભારત રત્ન 2024 એનાયત કરવામાં આવશે? તો મિત્રો, અગાઉ આપણે જોઈ લીધું કે જે એક જે છે એલ.કે. અડવાણી અને બીજા છે KARPURI THAKUR. તો આ ઓપ્શનની અંદર તમે જે ડી જે છે એ KARPURI THAKUR છે, તમે જોઈ શકો છો. તો આ પુરસ્કાર જે છે એ આ જે બિહારના ભૂતપૂર્વ મુખ્યમંત્રી હતા, તો એમને મરણોત્તર આ જે પુરસ્કાર જે છે એ આપવામાં આવનાર છે. KARPURI THAKUR પછાત વર્ગોના હિતોની હિમાયત કરવા માટે જાણીતા હતા. KARPURI THAKUR બે વખત બિહારના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. પહેલી વખત 22 ડિસેમ્બર 1970થી 2 જૂન 1971 સુધી અને બીજી વખત 24 જૂન 1977થી 21 એપ્રિલ 1979 સુધી. કર્પૂરી ઠાકુરની 100મી જન્મ જયંતિ 24 જાન્યુઆરી 2024ના રોજ ઉજવવામાં આવી છે. તો આ જે KARPURI THAKUR છે, તો એ જે બિહારના ભૂતપૂર્વ મુખ્યમંત્રી હતા, તો એમના માટે આજે ભારત રત્નનો પુરસ્કાર છે એ જાહેર કરવામાં આવેલો છે અને એમની 100મી જન્મ જયંતિ નિમિત્તે આ પુરસ્કાર છે એ જાહેર કરવામાં આવી રહેલ છે. કયા બે બિન ભારતીય નાગરિકોને ભારત રત્ન એનાયત કરવામાં આવેલ છે? તો આ જે ઓપ્શન જે આપવામાં આવેલા છે એમાંથી ઓપ્શન જે છે એ સી ઓપ્શન છે, એટલે કે સાચા જવાબ છે ખાન અબ્દુલ ગફાર ખાન અને નેલ્સન મંડેલા છે. તો આ બંને મહાનુભાવોને આ જે પુરસ્કાર છે એ આપવામાં આવેલો છે કે જે બિન ભારતીય છે, એટલે કે ભારતના ન હોય તેવા આ વ્યક્તિઓ છે, તો એમને પણ આ પુરસ્કાર આપવામાં આવેલ છે. ત્યાર પછી ભારત રત્ન મેળવનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતી? તો એનો સાચો જવાબ છે સી, ઇન્દિરા ગાંધી, જે ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન હતા જે ઇન્દિરા ગાંધી. તો આજે પ્રથમ ભારતીય મહિલા હતા કે જેમને આ ભારત રત્ન એવોર્ડ આપવામાં આવેલો હતો. સૌ પ્રથમ ભારત રત્ન એવોર્ડથી કોને નવાજવામાં આવ્યા હતા? તો મિત્રો, આનો સાચો જવાબ છે ડી, એટલે કે આ જે ત્રણેય મહાનુભાવનું નામ બતાવેલા આ છે એ, બી, સી, તો ત્રણેયને આપવામાં આવેલો હતો, જે 1954ના વર્ષમાં આપવામાં આવેલો હતો. મિત્રો, એ આપણે અગાઉ પણ ડિટેલ્સ છે એમાં જોઈ લીધેલું છે અને અહીંયા ઓપ્શનમાં પણ આપવામાં આવેલા છે આ ત્રણેય નામ, તો ત્રણેયને આપવામાં આવેલો હતો, એટલે કે સાચો જવાબ ડી છે. ભારત રત્ન મેળવનાર પ્રથમ વડાપ્રધાન કોણ હતા?
જવાહરલાલ નહેરુ. જો સૌથી પહેલાં જે ભારતનો જે આ ભારત રત્ન મેળવનાર જે વડાપ્રધાન હતા તો એ છે જવાહરલાલ નહેરુ. તો એમને સૌપ્રથમ ભારતના વડાપ્રધાન તરીકે આપવામાં આવેલો હતો. ભારત રત્ન મેળવનાર સૌથી યુવા વ્યક્તિ કોણ બન્યું છે? તો આ તો મિત્રો તમે જાણતા જ હશો, સચિન તેંડુલકર એ સૌથી યુવા વ્યક્તિ છે કે જેને ભારત રત્ન એવોર્ડ મળેલો છે. તો આ સચિન તેંડુલકરને આ મળેલો છે અને સૌથી યુવા વ્યક્તિ છે. ભારત રત્ન મેળવનાર પ્રથમ વૈજ્ઞાનિક કોણ હતા? આ પણ મિત્રો એનો પણ સાચો જવાબ જે છે એ છે સીવી રામન. તમે અગાઉ પણ આપણે જોઈ લીધેલું છે. તો ભારત રત્ન મેળવનાર પ્રથમ વૈજ્ઞાનિક કોણ હતા? તેનો સાચો જવાબ છે એ સીવી રામન. 1954માં જ્યારે આ પહેલી વખત જ્યારે ભારત રત્ન આપવામાં આવ્યો ત્યારે એમને આપવામાં આવેલો હતો. ભારત રત્ન કોના દ્વારા આપવામાં આવે છે? આ પ્રશ્નનો સાચો જવાબ છે રાષ્ટ્રપતિ. કે ભારત રત્ન જે છે એ રાષ્ટ્રપતિના હસ્તે જે તે વ્યક્તિને આપવામાં આવતું હોય છે. વર્ષ 2024 સુધીમાં કેટલા રાષ્ટ્રપતિઓને ભારત રત્ન આપવામાં આવ્યો છે? તો મિત્રો, આ પ્રશ્ન છે, 2024 સુધીમાં કેટલા ભારતના રાષ્ટ્રપતિઓને ભારત રત્ન આપવામાં આવ્યો છે? આ પ્રશ્ન છે મિત્રો. તેનો સાચો જવાબ જે છે એ ડી છે, એટલે કે 6. કુલ 6 વ્યક્તિઓને, એટલે કે 6 રાષ્ટ્રપતિઓને આ ભારત રત્ન એવોર્ડ આપવામાં આવેલ છે. જે રાષ્ટ્રપતિઓને આ એવોર્ડ આપવામાં આવેલા છે એ છ એ છના નામ પણ તમે અહીંયા જોઈ શકો છો મિત્રો. પ્રશ્ન 1 છે સર્વપલ્લી રાધાકૃષ્ણન, પ્રણવ મુખર્જી, વીવી ગિરી, ઝાકીર હુસેન, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, ડૉક્ટર APJ Abdul Kalam. તો એમના કયા વર્ષમાં આપવામાં આવ્યું એ વર્ષ પણ અહીંયા દર્શાવવામાં આવેલા છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. આમ 6 ભારતના રાષ્ટ્રપતિઓને આ એવોર્ડ આપવામાં આવેલો છે, એટલે કે ભારત રત્ન આપવામાં આવેલ છે. 2019માં ભારત રત્નથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો આ પણ મિત્રો આપણે જે 6 વ્યક્તિઓના નામ જોઈએ એની અંદર એક ઓપ્શન હતો પ્રણવ મુખર્જી, કે જે 2019માં એમને આ પુરસ્કાર આપવામાં આવ્યો હતો, એટલે કે ભારત રત્ન 2019માં પ્રણવ મુખર્જીને આપવામાં આવેલો હતો. તો એ સાચો જવાબ છે મિત્રો.